ગીર સોમનાથ પોલીસે ગુજસીટોક અંતર્ગત મોટી કાર્યવાહી કરી છે. ત્યારે સંગઠિત થઈ ગુનો આચરવા સંદર્ભે તાલુકા કોંગ્રેસ પ્રમુખ સહિત 5 શખ્સો વિરુદ્ધ એલસીબી પીઆઈએ ફરિયાદ નોંધાવી હતી. આ 5 પૈકી 4 આરોપીઓને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. ત્યારે આરોપીઓમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ મહેશ મકવાણા મુખ્ય સૂત્રધાર હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે આરોપી મહેશ જેઠાભાઈ મકવાણા, હરેશભાઈ ચીકુભાઈ ઉર્ફે સીદીભાઈ દમણિયા, રમેશભાઈ વીરાભાઈ ચુડાસમા, રફીક ઉર્ફે ભૂરો સુલેમાનભાઈ સલોત ઘાંચી અને મુનાફ ઉર્ફે મુનો નજીરભાઈ નોહવી સિપાઈ સામે ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરાઈ છે. ત્યારે પોલીસે આ કેસમાં 5 પૈકી 4 આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે. ત્યારે આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એબી જાડેજા તથા તેમની ટીમે આ તમામ ગુનેગાર ટોળકીઓનો ગુનાહિત ઇતિહાસનો અભ્યાસ કરી અને કોડીનાર પોસ્ટેમાં ગતરોજ અને એની એક દરખાસ્ત તૈયાર કરી મહેરબાન આઈજીપી સરને ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવા માટે મોકલી આપેલી, જેને આઈજીપી સાહેબે મંજૂરી આપતા ગતરોજ કોડીનાર આજરોજ કોડીનાર પોસ્ટે ગુના રજિસ્ટર નંબર 1688/2024 ગુજસી ટોકની કલમ 312 પેટા કલમ 2 તથા 3(2) તથા કલમ 3(4) મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. એ ગુનામાં જે આરોપી છે એમાં જે મુખ્ય આરોપી છે, જે ગેંગ લીડર જે કહેવાય તેવા મહેશભાઈ મકવાણા, હરેશભાઈ ચીકુભાઈ દમણિયા, રમેશભાઈ વીરાભાઈ ચુડાસમા, મુનાભાઈ મુન્નો નજીરભાઈ નોહવી તથા રફીક ઉર્ફે ભૂરો સુલેમાન સેલોત ઘાંચી, આ 5 વિરુદ્ધમાં ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે.